અમે બધાએ સિરાવી લીધું છે ને સિરાવીને જો બા તમને દેખાતા છે વાસણ કરે છે અને મારે જીનલબેન, એ જીનલ તું શું, કેમ કે થોડેક લગી જીનલને મૂકવા ગઈ, બાપુને બા સા દેવા જતા ને એટલે થોડેક લગી મૂકવા ગઈ. સો ફેમિલી વાગી ગયા સાડા અગિયાર અને આવી ગયા છે આપણે મહેમાન, એટલે અને આપણે બેસવા આવ્યા ને ત્યાં તો મહેમાન વયા ગયા ચા પાણી પીવા અને જીનલના પપ્પા એક બેઠા છે એટલે આપણે થોડીક વાર બેસીએ.
મેડમ ફ્રી થઈને બેહવા આવ્યા, પણ હવે કીધું મારી યાર બે મહેમાન તો વ્યા ગયા છે એટલે હવે.
સો ગાઈઝ ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. મસ્ત મજાના આજના અમારા નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આપણે રાંધીને અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને હજુ આપણે સિરાવાનું બાકી છે ને સૂરજદાદા જો થોડાક ઉગી ગયા ને એ દેખાય છે, કેમ કે વાદળા છે ને એટલે આજ કાંઈ સૂરજદાદા બહુ એટલા બધા દેખાતા નથી અને ઝાકળે ફૂલ આવેલો છે. હાલો તો હજુ આપણે જીનલબેન કાંઈ જાગ્યા નથી, જીનલ હજુ આપણે સૂતી છે અને વહેલા ઉઠીને બે ભાઈ તો કામે બેસી ગયા છે અને બાને માલઢોરનું બધું કામકાજ થઈ ગયું છે. હવે તો જે ઝીણા મોટું કામકાજ હશે એ બા કરતા હશે અને આપણે હવે પાછા ઘરે વ્યા જઈશું, કેમ કે હજુ સિરાવાનું બાકી છે. તો હાલો હવે આપણે સિરાવાનું ને એવું કરીશું અને જીનલ જાગે તો પછી જીનલને આપણે તૈયાર કરીશું, કેમ કે હજુ તો જીનલ સૂતી છે, જીનલ કાંઈ જાગી નથી. એટલે વિડીયોમાં બના રહેજો, હું જે બધું કરીશ એ તમારી જોડે શેર કરતી રહીશ અને સારી સારી કમેન્ટ કરતા રહેજો. તો ફેમિલી વાગી ગયા છે સાડા સાત અને મારા જીનલબેન જાગી ગયા છે. જાગી ગયો તો આપણે અહીંયા ને ત્યાં જીનલે જાગી ગઈ. બાબા કીધા બધા એટલે જાગી ને મને દેખો બાબા કરીએ નો નીંદી આવી હે મમ્મી ઊભી તો નહીં જાય એટલે નીંદી નો આવે ને. એટલે આ ની ક્યાં છે મિની? હે ક્યાં છે? હે હાલો આપણે ખાવાનું નથી, હે ખાવાનું છે તારે? ખાવાનું છે ને? એટલે નથી ખાવું, જીનલને નથી ખાવું. હાલો નથી ખાવું ને? ક્યાં ગયા કાકા? કાકાને કે હાલો ખાવાનું નથી તમારે કે એ યાર રહોડામાં છે. હાલો હવે સાની એવું બનાવશું ને આપણે. હમ ચા બનાવવાનો છે ને આપણે? એ ચા બનાવો. અરે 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 જીનલને તો હજી નીંદ આવે છે. હે વાગી ગયા છે સાડા આઠ અને અમે બધાએ સિરાવી લીધું છે ને સિરાવીને જો બા તમને દેખાતા છે વાસણ કરે છે અને મારે જીનલબેન, એ જીનલ તું શું કરે? હે શું એવું મને ગોગડું ગોગડું સમજાતું નથી, બીજાને થોડું સમજાય, મને નથી સમજાતું. તો શું કરે? હે એ મમ નો કહેવાય, ખોટું બોલમાં હો. તો જો આલી બાજુ તમને દેખાતું જ હશે, હજી અમારે ફળિયું બોળવાનું બાકી છે એટલે અમારે જીનલ નહીં કરવાનું. નહીં જીનલ, અમારે સામું જ હતું. આપણે શું કામ કરવાનું છે?
એ આ બાજુ તો હાલો, જીનલ તો એની રમતમાં છે અને આપણે સિરાવી નવરા થઈ ગયા અને બા કરે છે વાસણ, એટલે આપણે થોડું ઘણું ફળિયું બોળી નાખી. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો. સો ફેમિલી, વાગી ગયા છે નવ અને મેં એને જીનલે ફળિયું બોળી નાખ્યું અને આપણે જીનલને તૈયારી કરી વાળીશ નહીં જીનલ? તો જીનલ મમ ખાવા માંડી છે અને નાવાનો અમારે ટાઈમ ન આવે, જીનલને આપણે મસ્ત તૈયાર કરી વાળીશ નહીં જીનલ? બાય. તો જીનલ ખાય છે મમ અત્યારે અને એ બે ભાઈ તો સિરાવી જો પાછા કામે બેસી ગયા છે, કેમ કે અત્યારે આપણે કામની ઉતાવળ એટલી છે ને આમાં નાવાની તો ક્યાં વાત જ રહી, નાવાનો તો ભાઈ ટાઈમ ન મળે. હવે જો અમારે નાનું છોકરું હોય ને એવો બહુ ટાઈમ ન મળે નહીં જીનલ? હા હા, જો જો જો. એટલે આજ તો બાપુ વાળે છે પાણી, એટલે જીનલ ક્યાંય ગઈ નથી. જીનલને આપણે રાખવાની છે, હેઠું ઉતરવું છે. સો ફેમિલી, વાગી ગયા દસ અને હવે નવરી થઈશું એટલે આપણે હવે કામે બે જવું છે, કેમ કે થોડેક લગી જીનલને મૂકવા ગઈ, બાપુને બા સા દેવા જતા ને એટલે થોડેક લગી મૂકવા ગઈ અને હવે આપણે બેસી જવું છે કામે, કેમ કે દસ વાગ્યે નવરી થઈ એટલે વિડીયોમાં બના રહેજો. હવે હું કામે બેસી જાઉં છું.
રામ રામ ને જય માતાજી બધાને. તો મસ્ત મજાના આપણે તો કામે જ બેઠા હતા. મેં કેમ ઘરનું બધું કામકાજ કરીને આજ બાપુ અને જીનલ કઈ ગામમાં ગયા નથી, કેમ કે બાપુને જીરામાં પાણી ચાલુ હતું એટલે મેડમ બધું ઘરનું કામકાજ કરી અને જીનલને ખેતરમાં મૂકી આવી છે પાણી વારવા. જીનલ હું પાણી વારવા ગઈ?
જીનલ તો કાંઈ પાણી નહીં વાળે, બા ને બે રમશે, કેમ કે આપણે કામની ઉતાવળ છે એટલે જીનલના પપ્પા તો તમને કામે બેઠેલા જોવા મળશે. તેમને એમ થાય કે આ એકને એક નવું નવું કોઈ દી નથી કરતા, પણ નવું નવું નહીં આવે, કેમ કે જીનલના પપ્પાને તમને આ તો ડેલી કામે બેઠેલા જોવા મળે એટલે એને હોય કામની ઉતાવળ ને આપણે થોડા ઘણા ફ્રી હોય ને તો આપણે બહાર વિડીયો બનાવી લેતા હોય, એટલે જીનલના પપ્પાને તમારે જોવો એટલે એ કામે જોવા મળે નહીં.
તો સારું હાલો, જીનલની ઘડીક ખેતરમાં છે ને ત્યાં એની મમ્મી થપ્પા ભરી દે તો ઘડીક ફટાફટ મણી કામ કરવા, પાછી જો જીનલ આવી જાય છે તો પાછું એક પેસેન્જર આપણે ખડી જાય છે, તો છે ત્યાં સુધી ફટાફટ મણી કામ કરવા.
સો ફેમિલી, વાગી ગયા સાડા અગિયાર અને આવી ગયા છે આપણે મહેમાન, એટલે કામેથી ને થઈ ગયા ઊભા. તો જો બધા બારા બેઠા છે, કાલી બાજુ બધા બારા બેઠા.
ફેમિલી, આપણે મહેમાન આવી ગયા હતા એટલે આવતા રહ્યા ખેતરમાં, કેમ કે ભજીયાનો પ્રોગ્રામ છે. કોથમી અને મેથી લઈ લીધી છે અને હવે જવાનું છે મરસા લેવા. બાપુ આવતા રહ્યા ઘીરે એટલે પાણી વારવાનો વારો એ આજ ફરી ગયો છે. નાના જણને પાણી વારવાનું છે અને આપણે ઘીરે ભજીયાને એવું બનાવવામાં મહેનત કરાવવાની છે. પછી બપોરાનું થશે એટલે એ વી આવશે ઘરે બપોરા કરવા, ત્યાં સુધી પાણી વારે. જઈ આમ પાણી વારે છે. હવે તો જાજુ છે નહીં, આ એક આડીઓ આ લગીન છે, ખાતર પાતું જવાનું એટલે આઈને ઊભું રહેવું પડે. મસ્ત મજાનું જીરામાં પાણી ચાલુ છે અને ખડે કંઈક મોટું મોટું દેખાય છે હવે તો. અહીંયા ભાઈ નાકું વારી અહીંયા બેઠા છે, નાકા વારીને પછી બેહવાનું. અહીંયા પાણી હાલે મસ્ત મજાનું. તો સારું હાલો, હવે આપણે જવાનું છે મરસા લેવા. ફટાફટ મરસા લેતા આવી અને પછી વિયા જાય ઘીરે, એટલે ભજીયાની તૈયારી મને થવા. આપણે આવતા રહ્યા મરસા લેવા. આટલા કંઈક મરસા લીધા છે અને તમને મરસી બતાવું. એકદમ લાલ મરસા થઈ ગયા છે અને મરસીમાં કાંઈ ઘટે નહીં, લૂમ ઝૂમ મરસા આવી ગયા છે. અત્યારે ઉતારતા નથી કેમ કે મરસા બધા લાલ કરવાના છે. ઘણી બધી મરસી છે, દોઢ વીઘા જેટલી મરસી છે. આપણા ભાઈની જ છે એ તો, ભાગું વાવેલું છે મરસી. આમ પડવું છે મુસલમાનનું, પણ વાવે છે અમારા ભાઈઓ. તો સારું હાલો, મરસા લઈ લીધા છે અને ફટાફટ વ્યા જાય ઘીરે, કેમ કે હવે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણી વાટ જોઈને બેઠા છે બધા. તો સારું હાલો, હવે ફટાફટ નીકળી જાય.
સો ફેમિલી, વાગી ગયા છે સાડા બાર અને રાંધવાની હાલે છે ઉતાવળ. આપણે ટમેટાનું શાક બનાવી નાખ્યું છે, આ બાજુ મસ્ત મજાનું ગાંઠિયાનું થોડુંક બનાવી નાખ્યું છે અને આ બાજુ આપણે ભજીયાનું મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે ને એક બાજુ આપણે તાવડી મૂકી દીધી છે. એટલે હવે છે ને ફટાફટ મંડી જાય રાંધવા, કેમ કે બપોરાનો ટાઈમ થતો આવશે અને થોડુંક થઈ જશે મોડું. અચાનક મહેમાન આવી જાય એટલે થોડુંક આપણે મોડું થઈ જાય. એટલે હવે ફટાફટ મંડી જાય રોટલા બનાવવા અને પછી પાછું ભજીયાનું ચાલુ કરશું. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો.
બસ હવે કે ગળ્યું છે.
હાલો તો જો આખા મરસાના ભજીયા બનવાનું થઈ ગયું છે ચાલુ. તમે બધા પાછા શું કહો છો આ ભજીયાને, બધાય કમેન્ટ કરીને જરૂર જણાવજો કે આંબળિયા હોતન કહેવાય. આપણને તો બે વસ્તુની ખબર છે કે આને બે નામ કહેવાય છે, બીજું શું કહેતા હોય એ આપણને કાંઈ ખબર નથી. એટલે બધાએ કમેન્ટ કરીને જરૂર કહેજો. ને હાલો બધાય ભજીયા ખાવા.
તું બાને કઈ કીધી જ નથી.
મને યાર હાલ હાલ હાલો, ખાવું છે આપણે, મમ ખાવું છે ને ફફુ કરી દે. હાલે દો. હા મમ્મી.
સો ફેમિલી, વાગી ગયો છે દોઢ અને આ બાજુ થાય છે ગરમા ગરમ ભજીયા અને આ બાજુ આપણે થઈ ગઈ છે ચટણી. જો ખવાતા જાય છે ને ગરમા ગરમ ભજીયા બનતા જાય એમ.
ચેક તો કરવા પડે ને. હા,
તો શેક કરવાનું ચાલુ છે ને આ બાજુ આપણે ચટણી ઉકળે છે અને આ બાજુ હવે ભજીયા થાય એટલે દોઢ વાગી ગયો છે તો ખાવાનું કરી દીધું ચાલુ. પણ હવે તો આપણે પછી મહેમાનને ખાવા દેવું જોઈશે.
જોઈ લે ને ભજીયું સડી ગયું.
હે
હમ
લે ઈદ ખાતા ખાતા અહીંયા કાઢા દેશે, પછી મહેમાનને કશું બિહારી દેવાના છે, ઉતાવળ રાખવા. હાલો થોડીક.
બની જાય એટલી જ વાર છે.
હવે તો મેથીના ગોટા હાલે હે ને.
મેથીના ગોટા લીલા સેવા જોવા
હાલો તો જો આપણે મસ્ત મજાની ચટણી બની ગઈ છે. હું હે ખાવાનું હાલે તળા મારે, કેમ કે દોઢ વાગી ગયો છે એમ.
મસ્ત મજાના લીલા બન્યા, કાંઈ ઘટે નહીં.
હાલો તો જો હવે આપણે મહેમાનને જમવા બિહારી દેવી, તો વિડીયોમાં બનાવી દો.
એક ભાઈ જુલા જોવા દે તો કાઢ.
અને હવે આપણે ચટણી ગેસ બંધ કરી દઈએ એટલે મસ્ત મજાની થઈ જાય.
અરે આવે તો
થોડીક કોથમીર નાખી જાય, ખોળામાં કોથમીર પડી છે એટલે થોડીક કોથમીર નાખી દઉં. શું હાલે તો હાલે તો
આ ભજીયું ભાંગતો, મારે એક હાથ બગડેલો છે,
મસ્ત. હાલો સડી ગયું, જો મસ્ત ભજીયું બની ગયું.
કાંઈ ઘટે નહીં. હાલો ઉતાર લે.
હા, ચાલો કાકા કાકા છે.
કાકા ડીશ કરી દે.
હવે બા હમ નાની આમ જોવે છે.
આ ઘરની આ
મેં તો અસલ નાખે તમે પાસે રોજ આવે.
તમારે એવું
આય કાકા.
સો ફેમિલી તો બધા જમવા બેસી ગયા છે અને જમવાનું કરી દીધું છે ચાલુ. ગરમા ગરમ ભજીયા છે. હાલો તમારે બધાને ભજીયા ખાવા હોય તો.
હવા અગિયાર દસ સાડા દસ એવું થયું અને એક વાગે મેળ આવી.
અને હવે આપણને પણ ભૂખ આવી છે એટલે આપણે હવે જમી લેવું છે.
હાલો શાક લેવું એટલે જ જાજો ટમાટર.
આપણે કમ્પ્લેટ બપોરા પાણી કરીને થઈ ગયા ફ્રી અને બધા ઓસરીમાં બેઠા છે. નાની, મારા મમ્મી, મારા પપ્પા અને મારા મામાનો છોકરો અને આપણે કિશનભાઈ નાનો જણ, એટલે કે બધા બેઠા છે ને આપણે અહીંયા બહાર આવતા રહ્યા છે, કેમ કે મેડમને જોવા આવ્યા હતા. મેડમે એન્જોય કર્યું હતું ને, હવે એની આમ હાલત જ કંઈક અલગ થઈ જવાની, કેમ કે મેડમને એકલા બધું ભાગ આવ્યું છે. જો
અત્યારે લઈ હું તેમ ધરાવતા જ નહીં કે એકલા
અત્યાર સુધીને આપણે રાંધવામાં ને એમાં બધી મહેનત કરાવી.
ત્યાં અહીંયા ઘડીક બે જતા હતા
હવે આ મેડમનો વારો છે, મેડમ ઠામડા ધોશે અને આપણે મહેમાન બેસીશું.
એમ આ ઘડીક બે જવાનું
તું બે જા, હું જોવું હોય.
એક ઘર ખાલી છે, આન કે હું ઉઠકી દઈ તેમ ધોવા માંડ્યું.
આમ ટાંકામાં નાખીએ પછી કાઢ લેવાય મહેમાન વહી જાય પછી.
મારે કાંઈ એવું કરવું જોઈએ.
હાર વાલ મણ ધોવા.
ઘડીક ને સાઈડ રાખીને ફટાફટ મંડી જાવ ધોવા, એટલે હમણાં ધોવાઈ જાય. સો ફેમિલી વાગી ગયા છે અઢી અને આપણે બેસવા આવ્યા ને ત્યાં તો મહેમાન વયા ગયા ચા પાણી પીવા અને જીનલના પપ્પા એક બેઠા છે એટલે આપણે થોડીક વાર બેસી અને આપણે કાંઈ ચા પાણી પીવા જવું નહીં નહીં જવું.
ઓલા બે તગારા એક ઠામડા ધોયા ને ત્યાં મહેમાન ગયા પડખે ચા પીવા. તમે બોલાવા આવ્યો કે હાલો ચા પીવા. મેડમ ફ્રી થઈને બેહવા આવ્યા, પણ હવે કીધું મારી યાર બે મહેમાન તો વ્યા ગયા છે, એટલે હવે મેં બેઠા છે નિરાંતે.
તો હવે આપણે કંઈક કામ ગોતી લે થોડું ઘણું. તો મહેમાન આવે ને ત્યાં લગીનમાં આપણે થોડું ઘણું કામકાજ ગોતી લે અને પછી તો કેમ કે સા પાણી પીને મહેમાન તો વયા જાય. તો ફેમિલી આપણે મહેમાને આવ્યા હતા એ વ્યા ગયા છે ને અત્યારે તો આપણે ઘંટી ચાલુ છે એટલે ઘંટીનો થોડો ઘણો તમને અવાજ આવતો હોય છે બધાને, કે થોડો ઘણો અવાજ આવતો હોય તો થોડુંક સહન કરી લેજો. અને અત્યારે તો આપણે જીનલબેને ચક્કર મારવા વહી ગયા છે, જીનલે કાંઈ છે નહીં. અને આજનો વિડીયો પાછો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને એમ મારા વિડીયોને શેર કરજો. તો હવે આપણે થોડાક ફ્રી થઈ ગયા છીએ એટલે ફટાફટ બેસી જઈશું કામે, કેમ કે અત્યારે આપણે કાંઈ કામ છે નહીં. અને જીનલને બાપુ લઈને ચક્કર મારવા વહી ગયા છે એટલે હવે ફટાફટ બેસી જાય કામે. અને ઘંટીનો થોડો ઘણો અવાજ આવતો હોય થોડો ઘણો સહન કરી લેજો, કેમ કે અત્યારે જ બાઈએ હજુ ઘંટી ચાલુ કરી જ છે. સો ફેમિલી વાગી ગયા છે સ અને હું ને જીનલ આજે ખેતરમાં આવતા રહ્યા છીએ, કેમ કે જીનલને થોડીક વાર રખડાવું ને એટલે ટાઈમ પાસ થોડોક થઈ જાય ને. જીનલ શું લેવા આપણે આવ્યા છીએ તે કર ને, આ કર કર એટલે હા હા તો ક્યાં જવાનું છે? હે હું એવું ગોગડું ગોગડું સાંભળતી નથી હરખું. ક્યાં જવાનું છે? અત્યારે તો આપણે ઊભા શેઢે હાલ્યું જવાનું છે, કેમ કે બધી બાજુ પાયેલું જ છે. જીરું બાપુએ આજે પાણી ચાલુ હતું અને કાલે ચાલુ હતું એટલે બધી આખા ખેતરમાં લીલું જ છે ને. જીના ગારો છે. શું છે ખેતરમાં? ગારો. શું છે? શું છે ખેતરમાં? હે તાઈ હું આપ કરી જાઉં, આપ મને ખાઈ જવું છે. અરે આખું આખુંમાં લાગી ગયું. હાલો હાલો તો જો હવે આપણે આજનો વિડીયો કેવો લાગ્યો એ તમે બધાય કમેન્ટ કરીને જરૂર જણાવજો અને પાછા શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે આજનો વિડીયો બહુ મસ્ત એવો બનાવ્યો છે નહીં જીનલ અમે. અને અચાનક મહેમાન આવી ગયા ને એટલે વિડીયો બહુ મસ્ત બન્યો. અમે આવું વિચાર્યું નહોતું કે નાનીને એ આવશે, પણ આવી ગયા એટલે બહુ મજા આવી. અને એક તો કેમ કે કામની ઉતાવળ હાલતી હતી ને એમાં થોડોક ટાઈમ કાઢવો પડે ને એટલે થોડુંક વધારે ઓલું થાય, પણ તોય મજા આવી ગઈ ને. હલાવ ખા લાવ બહુ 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 ડિસ્કો કરતો. તને મામા કાયમ કમેન્ટ કરે છે bye bye Jinal bye bye, તો તું કહી દે ને મામાને બાય બાય. હાલ મામાને બાય બાય કહી દે. મામા કાયમ એમ કહે છે કે જીનલ બાય બાય.
તું કહી દેજે ને બાય બાય.
Bye bye.
મામા તમને બાય બાય. અને બધા કમેન્ટ સારી એવી જ કરો છો ને હજી હું એમ જ કહું છું કે તમે બધા આવીને આવી કમેન્ટ સરસ સરસ કરતા રહો તો અમને વિડીયો બનાવવાની મજા આવે. આમ જો આવ્યું પણ જો ભલો દેખાય, જો જો જીનલ આવું ને આવું જ કરે, જો ભલો દેખાય. તો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ કાલે નવા વિડીયોમાં. જય માતાજી. તો બાય કરે બોલ.
Bye bye.